બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના શિક્ષકો જૂની પેન્શન યોજનાની માંગને લઈને સતત સરકાર સામે કાળી પટ્ટી ધારણ કરી અને વિરોધ દર્શાવતા રહ્યા છે. જ્યાં માંગ નહીં સંતોષાતા રાજ્ય શિક્ષક સંઘ મહામંડળની અને સંયુક્ત કર્મચારી મહામંડળના આદેશથી ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ તરફ એકાવન શિક્ષકો રવાના થયા છે. શાળાના શિક્ષકો જૂની પેન્શન યોજનાને લઈ ગાંધીનગર ધરણા કાર્યક્રમમાં જશે ત્યારે બાળકોના અભ્યાસને પણ મોટી અસર થઈ શકે છે.
અ, પેન્શન અમારો અધિકાર છે અને એને મેળવવા માટે આજે શિક્ષકો ગાંધીનગર તરફ જઈ રહ્યા છે. અ, સરકારે અ, જે અગાઉ અમારી સાથે સમાધાન કર્યું હતું, સમાધાનની ફોર્મ્યુલા મુજબ અ, જે બે હજાર પાંચ પહેલાંના જે શિક્ષકો છે એમને જીપીએફમાં સમાવવા બાબતનું જે નિર્ણય હાલ હાલ પૂરતો સ્વીકારેલો છે. આગળના જે બે હજાર પાંચ પછીના શિક્ષકો છે એના માટેની પણ માંગણી અમારી છે. સાથે સાથે સરકારનો જે સીપીએફમાં જે ચૌદ ટકા શેર જમા કરવાની બાબત છે એમાં પણ સરકાર સંમત થઈ છે, પણ આજ દિન સુધી એ બાબતે કોઈ ઠરાવ થયો નથી. એટલે એનો વિરોધ કરવા માટે કરી અને અમે અગાઉ પણ ત્રણ દિવસનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ આપ્યો હતો અને આજ રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને દિયોદર તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના અ, આગેવાનો અને હોદ્દેદારોના અ, આદેશથી અમે આજે તમામ શિક્ષકો ગાંધીનગર ખાતે ધરણા કરવા જઈ રહ્યા છીએ.
અ, બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક અ, શિક્ષક સંઘના આહવાનથી અ, દિયોદર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ સાથે આજે અ, દિયોદર તાલુકાના પ્રાથમિક શિક્ષકો અ, અમારી માંગણીઓ માટેની જે જૂના પડતર પ્રશ્નો હતા એ અને એમાં મુખ્ય માંગણી અમારી જૂની પેન્શન યોજનાની છે, જે અમે અ, વર્ષોથી એના માટે સંગઠન અ, સતત સંઘર્ષ કરી રહ્યો છે. અમારો ત્રણ દિવસનો અહીંયા અ, શાળા કક્ષાએ ફરજ ઉપર રહીને અમે અ, વિરોધ પ્રદર્શન કર્યું અને આજે ત્રેવીસ બે બે હજાર ચોવીસનો ગાંધીનગર ખાતેનો અમારો કાર્યક્રમ છે, એમાં અમારા સમગ્ર શિક્ષકો આ માગણીને મજબૂત કરવા માટે જોડાઈ રહ્યા છે.